તમે જોઈ શકો છો કે આમાં જ હવે છે એ આપણી સૂંઢ બનવાની છે એ શરૂ થઈ ગઈ છે. છેલ્લે છે એ હાથીની સૂંઢ બની જાય પછી છે એ આપણો હાથીનો નમૂનો તો પૂરો થઈ જાય, પણ જે આપણે ચોકઠી નાખી છે ને એમાં છે એ બે કે ત્રણ લાઈન છે એ નાખવી પડશે. તમે જોઈ શકો છો કે અહીંયા છે આપણે હાથીના મોઢાનો નમૂનો છે એ કમ્પ્લીટ છે એ પૂરો થાય છે. અને સૂંઢમાં છે એ હવે કદાચ એક લાઈન કે બે લાઈન કદાચ છે એ આવશે. હું તમને છે એ નાખીને બતાવું કે કેટલી લાઈન આવે છે.